રાજકોટ જિલ્લાના ગઢાડા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવે મામલો સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવા કર્યો અનોખો પ્રયાસ તૂટી પડેલા કોઝવે માંગરામ રામ નામ ના પથ્થર નાખી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ છેલ્લા બે મહિનાથી કોઝવે તૂટી ગયેલ છે તંત્ર દ્વારા કોઝવે રિપેરની ની કામગીરી ના કરવામાં આવતા લોકો માંગ રોષ કોઝવે તૂટી ગયો હોવાનો સ્થાનિકો નું આક્ષેપ સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોઝવે પર રામધૂમ બોલાવી અને તંત્રને જગાડવા કર્યો અનોખો પ્રયાસ રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા

એ બધી મોટી નુકસાની આવી ગઈ કોઝવે ટ્વિટર નો સમય થયો બે ભાઈ મહિનો દિવસ હાલાકી બહુ કે અમારા અઘરું પડી ગયો ખાવા પીવા જાવું કામ કરવા જવું બધું રસ્તા ને બધી પથારી ફરી ગઈ ખેતર માનો ને જ્યાં પૂર માં થઈ આવે છે બધા માણસો હાલી આવે ગઈઢા પડે છે મોટા હેરાન થાય છે જુવાન હેરાન થાય છે બધા હેરાન થાય છે બસ આ તો સરકાર કરે તો જ થાય નકર મરી રે બધું પૂરું થઈ ગયું ખાડા પડી ગયા બધું નોખો પડી ગયું આમાં કઈ રહ્યું ને ખિલાડી નીકળી ગઈ અંદર તંત્ર કઈ પણ ધ્યાન દેતું નથી અમુક નું ગુમરો મારી આટો મારી વહી ગઈ મારું નામ શામજીભાઈ ઝીણાભાઈ મકવાણા ગામ ગઢાળા ગઢાળા નો રહેવાસી છું અમારો મુખ્ય મારા આ જે ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનો થી આ હાવ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે હાવ તૂટી ગયો છે અને એમાં ભેગું ચેક ડેમે હતું ચેકડેમ ને બધું ભેગું તૂટી ગયું છે હાવ સંપૂર્ણ માર્ગ નાશ થઈ ગયો છે હવે અમારે અત્યારે એટલી હાલાકી છે વીસ પચીસ કિલોમીટર ઉપલેટા ફરીને જવું પડે તાલુકા પંચાયતે જવું હોય તો વીસ પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે અમારા સંપૂર્ણ નાશ થઈ ગયો છે એને કારણે અમે આજે એ કાર્યક્રમ રાખ્યો છે રામધૂન બોલાવી છીએ અને એમાં રામની જોડે જેમ રામે સેતુ બાંધ્યો એમ અમે સ્થાનિક ગામ લોકો એમાં પાણા પૂરી અને એ માર્ગ ચાલુ કરવાની કોશિશ કરે સરકાર આ બાબત હાવ નિંદ્રા ની ઘોડે સૂતી છે સરકાર કોઈ અત્યાર સુધી માં આવીને ઉભું નથી અમે દોઢ મહિના થયા આ તૂટવાનું કારણ છે કે જે ઉપર જે ખનીજ માફિયા જે હતા એ ખનીજ માફિયા થી જે રેતી કાઢવાનું આવ્યું એ બાબત થી આ તૂટ્યું છે અને કોઈ પણ અહીંયા તંત્ર ધ્યાન દેતું નથી કોઈ કોઈ તંત્ર આવીને ઊભું રહ્યું નથી અને આ ખનીજ માફિયા ને કોઈ બે ફાર્મ દાણે રેતી કાઢે કોઈ રોકવામાં આવતા નથી હા

પડી ગયું હોય જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે છે તેમજ આ જે ચેકડેમ હતું તે પાંચ ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ પ્રત્યેક જે ભૂંગરા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો પરંતુ તે લોકો એ રિપેર ન કરવાને કારણે આજે અમારે હવે પછી એવો કાર્યક્રમ છે જો આ પાણી રોકવાનું આયોજન પાણી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવામાં નહીં આવે તો અમે કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા

આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે ક્રોઝવે કમ ચેકડેમ હતો આ ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે ફૂલ અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માંગવામાં આવ્યા છે તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ આ આ જે ક્રોજવે છે આ ક અને સાથે ચેકડેમ પણ છે આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જુઓ છો કે લોકોને કેટલા કિલોમીટર ફરી જવું પડે છે અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે કોરી સમાજના લોકો રહે છે એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવે બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવો પડે છે ત્યારે સરકારને અમે આ મૂંગીબેરી સરકાર અને આંધ્રી સરકાર કહું તો પણ ચાલે એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે લોકોને મુશ્કેલી પડે છે મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એવી અમારી માંગ છે